નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsમાં આપનું સ્વાગત છે. RTE હેઠળ, એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ ખોટી આવકના દાખલાઓ રજૂ કરી અને પ્રવેશ લેનારા સુરતના સોથી વધારે વિદ્યાર્થીઓની યાદી જે તે સ્કૂલને જિલ્લા શિક્ષણ અધિકારીએ સોંપી છે અને આ તમામ વિદ્યાર્થીઓના વાલીઓ સામે ફોજદારી ફરિયાદ દાખલ કરવા માટેની વિનંતી કરી છે. વાત એવી છે કે જ્યારે પણ પ્રાઇમરી સ્કૂલોમાં એજ્યુકેશન માટે પ્રવેશની વાત આવે છે પહેલા ધોરણથી, ત્યારથી રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ, RTE હેઠળ પ્રવેશ મેળવવા માટે વાલીઓ દોડધામ કરે છે, જેમાં ઘણા બધા લાભ મળતા હોય છે, સરકારી લાભ મળતા હોય છે. મર્યાદિત આવક હોવાને કારણે આવા વિદ્યાર્થીઓને ઘણી બધી સુવિધાઓ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. તેમને ખાનગી સ્કૂલોમાં રિઝર્વ સીટો ઉપર પ્રવેશ આપવામાં આવે છે એના વિસ્તાર પ્રમાણે, અને એમને ફી ભરવાની હોતી નથી, સરકાર એમની ફી પે કરતી હોય છે. સુરતની અંદર આ પ્રમાણે ઘણા વર્ષોથી એડમિશન આપવાની પ્રક્રિયા ચાલુ છે, પરંતુ આ વખતે સો જેટલા વિદ્યાર્થીઓએ ખોટી રીતે પ્રવેશ લીધો હોવાનું તંત્રના ધ્યાન પર આવ્યું હતું, જેથી જિલ્લા શિક્ષણ અધિકારીએ આ તમામ વાલીઓને પોતાની ઓફિસ પર સુનાવણી માટે બોલાવ્યા હતા. એમની વાત સાંભળી હતી, એમની રજૂઆતો સાંભળી હતી, પરંતુ એમની વાતોમાં કશે ને કશે તથ્ય ન જણાતા આખરે જિલ્લા શિક્ષણાધિકારીએ આ તમામની સામે ફોજદારી પગલાં ભરવા માટેની વિનંતી પોલીસને કરી છે અને સત્તાવાર રીતે એમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવે એવું પણ એમણે જણાવ્યું છે. જિલ્લા શિક્ષણાધિકારી ભગીરથ પરમારે જ્યારે આ વાલીઓને બોલાવ્યા ત્યારે એમને એવું લાગ્યું હતું કે તેઓ સરળતાથી છટકી જશે અને કંઈ પણ જવાબ આપી અને પોતાની રીતે પોતાનો રસ્તો કરી લેશે અને પોતાના બાળકનું ભવિષ્ય સુરક્ષિત કરી લેશે, પરંતુ એવું બન્યું નથી. જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથ પરમારે આકરો નિર્ણય લઈ અને આ તમામ સો વિદ્યાર્થીઓના વાલીઓ સામે જે તે વિસ્તારના પોલીસ સ્ટેશનની અંદર પોલીસ ફરિયાદ નોંધવા માટેની જાણ કરી છે અને આ વિદ્યાર્થીઓના પ્રવેશને પણ રદ બાતલ ગણવા માટેની પ્રક્રિયા હાથ ધરી છે. RTE હેઠળ પ્રવેશ અપાય એ સારી બાબત છે, પરંતુ એમાં આ પ્રકારની ગોબાચારી કરવામાં આવે તો એ શિક્ષણ વિભાગ ક્યારેય ચલાવશે નહીં. હવે જોવાનું એ રહે છે કે આ વાલીઓની સામે કઈ રીતે પોલીસ ફરિયાદ દાખલ થાય છે અને તેમની સામે શું પગલાં ભરવામાં આવે છે. વાલીઓએ બહુ જ સામાન્ય ખર્ચને ન પહોંચી વળાય એ માટે થઈને આ જે શોર્ટકટ અપનાવ્યો છે એ કશે ને કશે એમના માટે ગળાનો ફંદો બની જાય એવી પણ પરિસ્થિતિ થઈ છે. હવે સત્તાવાર રીતે એમની સામે પોલીસ ફરિયાદ દાખલ થયા બાદ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને એમને જે પ્રવેશ મેળવેલો છે એ પ્રવેશ પણ રદ બાતલ ગણવામાં આવશે.
આગામી દિવસોમાં આ ઘટનામાં શું પરિણામ આવે છે એના વિશે આપણે પછી વિગતે વાત કરીશું. ધન્યવાદ.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.